નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વ નીચે ભારત સરકારે અમિત શાહ સાહેબના અધ્યક્ષમાં સહકારિતા મંત્રી ખાસ કરીને આખા દેશમાં સહકારિતાનું વાતાવરણ સારું ગોઠવાય, સહકારિતા દ્વારા ખેડૂતોને ખૂબ ફાયદો થાય એ હેતુથી સહકારિતા વિભાગ અલગ કરીને આખા દેશમાં અને દરેક રાજ્યમાં સહકારિતાને મજબૂત કરવાનું બહુ સરસ મજાનું પગલું લીધું છે અને આપણે આવકારીએ. રાજ્યમાં પણ સહકારી પ્રવૃત્તિ બહુ મજબૂત થાય અને સહકારી પ્રવૃત્તિમાં સ્વચ્છતા આવે અને સહકારી પ્રવૃત્તિ દ્વારા ખેડૂતોને કેમ મદદ થાય એ હેતુથી ગુજરાતની રાજ્ય સરકારે પણ એ દિશામાં ખૂબ પગલાં ભર્યા છે. ખાસ કરીને ભારતીય જનતા પાર્ટીના માનનીય પ્રમુખ શ્રી સી આર પાટીલ સાહેબ દ્વારા આખા ગુજરાતમાં સહકારી સંસ્થાઓમાં પાર્ટી દ્વારા ઉમેદવારો નક્કી થાય, પાર્ટી દ્વારા પ્રતિનિધિઓ નક્કી થાય એવો એક બેઝ નક્કી કરીને સમગ્ર ગુજરાતમાં તમામ સહકારી સંસ્થાઓમાં ભારતીય જનતા પાર્ટીની વિચારશ્રેણીવાળા લોકોને એમાં ખાસ કરીને નિયુક્ત કર્યા છે અને મજબૂત રીતે ગુજરાતની અંદર સહકારી માળખું સરસ રીતે ચાલે છે. ગુજરાતની ખેતી બેંક પણ સરસ રીતે ચાલે છે. ગુજરાતની રાજ્ય સહકારી બેંક, અન્ય સંસ્થાઓ અને ખાસ કરીને જુનાગઢ જિલ્લાની અંદર અમારી જે ટીમ છે, જિલ્લા સહકારી બેંકના અધ્યક્ષ કિરીટભાઈ પટેલ, લક્ષ્મણભાઈ યાદવ, આ બધાની ટીમ અને ખાસ કરીને આમાં અનુભવી સિનિયર સભ્યો છે મુરબી શ્રી માનનીય જસાભાઈ બારડ, માનનીય શ્રી ડોલરભાઈ કોટેચા, આવા લોકો આ સહકારી સંસ્થામાં બોર્ડમાં જોડાયેલા છે. એને કારણે સહકારી પ્રવૃત્તિ ખૂબ મજબૂતાઈથી અને ખૂબ વ્યવસ્થિત રીતે ચાલે છે. એનો ખૂબ ભરપૂર આનંદ છે. અહીંયા પણ ફરી વખત લગભગ પાંચમી ટર્મ લક્ષ્મણભાઈ, આઠમી ટર્મ લક્ષ્મણભાઈ રામભાઈ યાદવને આ જિલ્લા સહકારી સંઘનું સુકાન સોંપ્યું છે અને જિલ્લા સહકારી સંઘમાં પચાસ લાખથી પણ ઉપર નફો કર્યો છે. ખૂબ સારું સંચાલન થાય છે અને ખૂબ કરકસરભરો વહીવટ થાય છે. એનો મને ખૂબ આનંદ છે, એટલા માટે કે ચાર દાયકાથી પણ વધુ સમય સહકારી પ્રવૃત્તિમાં કાઢ્યો છે અને આ બધી વાત જોઈને ખૂબ અમને આનંદ થાય છે. હું લક્ષ્મણભાઈ, ભાઈ શ્રી જયેશભાઈ અને આખા બોર્ડ ઓફ ડિરેક્ટરને ખૂબ ખૂબ હૃદયથી મારા અભિનંદન આપું છું અને એમને ખૂબ હૃદયપૂર્વક એને હું નવાજું છું. આભાર.